નમસ્કાર, જય માતાજી. હું છું નિશી વાઢેર. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મ્યુચ્યુઅલ ફંડથી તમે કેટલા રૂપિયા કમાઈ શકો. પણ મિત્રો, ટોપિકને ચાલુ કરીએ પહેલા ખાસ તો તમે આ ચેનલમાં આવી ગયા છો અને જો તમે ફાઇનાન્સના વિડીયો જોવામાં રસ ધરાવો છો તો ખાસ કરીને આ વિડીયોને આખો જોજો, કેમ કે ફાઇનાન્સ સેક્ટરના વિડીયો તમારે આખા જોવા પડે, કેમ કે અધૂરું જ્ઞાન ફાઇનાન્સ સેક્ટરમાં તો ક્યારે પણ ન ચાલે. એટલે કે ખાસ કરીને આ વિડીયોને આખો જોજો. હવે ટોપિક પર કે ખાસ કરીને મ્યુચ્યુઅલ ફંડથી તમે કેટલા રૂપિયા કમાઈ શકો છો. છેલ્લા 20 વર્ષમાં જો તમે પૈસાને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કર્યા હોત તો તમારી પાસે કેટલા રૂપિયા હોત એ આપણે વાત કરશું. પણ મિત્રો, પહેલા તો તમને જણાવી દઉં કે મ્યુચ્યુઅલ ફંડમાં જો તમે ઇન્વેસ્ટ કરવા માંગો છો, હજી સુધી તમે કર્યું તો નહીં જ હોય, અને મ્યુચ્યુઅલ ફંડથી તમે ઇન્વેસ્ટ કરવા માંગો છો તો તેમાં તમને ઇક્વિટી ફંડ આવે છે, ત્યાર પછી ડેટ ફંડ આવે છે અને હાઇબ્રિડ ફંડ આવે છે. આવી રીતે ત્રણ ફંડ આવતા હોય છે. તેમાં આપણે વાત કરીએ તો ઇક્વિટી ફંડમાં લાર્જ કેપ છે, મિડ કેપ છે, સ્મોલ કેપ છે, ELSS છે, મલ્ટી કેપ છે, લાર્જ એન્ડ મિડ કેપ છે, ત્યાર પછી જોશું તો મલ્ટી કેપ છે. એવી રીતે ઘણા બધા ફંડો આવે છે. લગભગ 17થી 25 એવા ફંડ છે જે ઇક્વિટી ફંડમાં આવે છે. તો આજે આપણે ઇક્વિટી ફંડમાં લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ ફંડમાં જો તમે 3000 રૂપિયા, સામાન્યમાં સામાન્ય 2000થી લઈને 3000 રૂપિયા તમે જો ઇન્વેસ્ટ કર્યા હોત છેલ્લા 20 વર્ષમાં, તો તમે કેટલા રૂપિયા જમા કર્યા હોત અને કેટલા રૂપિયા આજે તમારી પાસે હોત. એટલે કે છેલ્લા 20 વર્ષમાં જો તમે 3000 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હોત, આપણે ઉદાહરણ તરીકે 3000 રૂપિયા લેશું, તે તમને લાઈવ રિટર્ન હું તમને બતાવીશ કે છેલ્લા 3 વર્ષમાં જો તમે 3-3 હજાર રૂપિયા છેલ્લા 20 વર્ષથી તમે મ્યુચ્યુઅલ ફંડમાં જમા કરતા હોત તો લાર્જ કેપ ફંડ છે, મિડ કેપ ફંડ છે અને સ્મોલ કેપ ફંડમાં 3-3 હજાર રૂપિયા તમે છેલ્લા 20 વર્ષથી નાખતા હોત તો આજે તમારી પાસે 20 વર્ષમાં કેટલા રૂપિયા હોત અને કેટલા તમે જમા કર્યા હોત એ આપણે આજે આ વિડીયોમાં જાણશું. મિત્રો, બની શકે કે તમે અમારા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો. વેબસાઇટમાં આપણી પાસે છેલ્લા 15 વર્ષનો ડેટા ઉપલબ્ધ છે, એટલે અહીંયા પર હું છેલ્લા 15 વર્ષનો તમને ડેટા બતાવીશ કે ખાસ કરીને લાર્જ કેપ ફંડ છે, મિડ કેપ ફંડ છે અને સ્મોલ કેપ ફંડમાં પણ અહીંયા પર ઘણો બધો ડિફરન્સ પણ તમને રિટર્નમાં બતાવશે. ખાસ તમે જોશો તો પહેલાં આપણે લાર્જ કેપ ફંડનું જોઈએ, ત્યાર પછી મિડ કેપ ફંડનું અને સ્મોલ કેપ ફંડનું જોશું. લાર્જ કેપ ફંડનું રિટર્ન થોડુંક ઓછું હશે, કેમ કે એ રિસ્કી નથી અને લોંગ ટર્મમાં સારું છે. એ એવરેજ રિટર્ન 15-16% આપતું જ હોય છે. પણ મિડ કેપ ફંડ છે એ રિસ્કી છે અને ત્યાર પછી હાઈ રિસ્કમાં જઈએ તો સ્મોલ કેપ ફંડ છે. તો હાઈ રિસ્ક છે એનું રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો પણ વધારે હોય છે, એટલે કે રિસ્કની સાથે સાથે તમને રિટર્ન પણ ઝાઝું મળતું હોય છે. એટલે એ આપણે લાસ્ટમાં જોશું, તો લાસ્ટ સુધી વિડીયોને જોતા રહેજો. અહીંયા પર તમે જોઈ શકો છો કે લાર્જ કેપ ફંડમાં છેલ્લા 15 વર્ષમાં જો તમે 3-3 હજાર રૂપિયાની SIP કરી હોત તો 5,40,000 રૂપિયા તમે જમા કર્યા હોત અને તેમનું રિટર્ન અહીંયા પર નિપોન ઇન્ડિયા લાર્જ કેપ ફંડમાં તમને 16.65% રિટર્ન તમને મળ્યું છે. એટલે કે 5,40,000 તમે ઇન્વેસ્ટ કર્યા હોત 2010થી.
તો તમારી પાસે અત્યારે 21,10,000 રૂપિયા હોત. ત્યાર પછી અહીંયા પર તમે જોઈ શકો છો કે આઈસીઆઈ પ્રુડેન્શિયલ બ્લુ ચીપ, એટલે કે લાર્જ કેપમાં જ આવે છે, તો તેમનું રિટર્ન છે 16% છે. તેમાં પણ તમને 5,40,000ના 19,93,000 મળત. પછી મિરાઈ એસેટ લાર્જ કેપ છે, તેમાં પણ તમને 5,40,000ના 19,30,000 મળત, એમાં 15% રિટર્ન આપેલું છે. એસબીઆઈ બ્લુ ચીપ ફંડ છે, એટલે કે લાર્જ કેપમાં જ આવે છે, તેમાં પણ તમને 5,40,000ના 15% મળ્યા છે. ત્યાર પછી Invesco India large cap fund છે, તેમાં તમને 14.95 મળ્યા છે. એડલવાઇસ લાર્જ કેપ ફંડ છે, તેમાં તમને 14% મળ્યા છે. એબીએસએલ ફ્રન્ટલાઇન ઇક્વિટી છે, તેમાં પણ તમને 14.77 મળ્યા છે. એચડીએફસી ટોપ 100 ફંડ છે, તેમાં પણ તમને 14.7% મળ્યું છે. કોટક બ્લુ ચીપ છે, તેમાં પણ તમને 14.67% મળ્યું છે. દરેક ફંડ બતાવવાનું કારણ માત્ર એટલું જ છે કે તમે આમાં ઇન્વેસ્ટ કર્યું હશે તો તમને કમ્પેરિઝન પણ તમારા મનમાં થઈ જાય કે છેલ્લા 15 વર્ષમાં બીજા આપણે એક્સિસનું લીધું છે તો બીજા ફંડે કેટલું રિટર્ન આપ્યું છે. એટલે અહીંયા પર હું દરેક ફંડ લાર્જ કેપના પણ બતાવી રહ્યો છું. ત્યાર પછી આપણે મિડ કેપના અને સ્મોલ કેપના પણ બધા ફંડ આવી રીતે જોશું. એક્સિસ બ્લુ ચીપ છે, તેમાં પણ તમને 13.9% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી એચએસબીસી લાર્જ કેપ છે, તેમાં પણ 13.85 આપ્યું છે. ટાટા લાર્જ છે, અહીંયા પર તમે જોઈ શકો છો, ધીમે ધીમે હું ચેન્જ કરી રહ્યો છું. ત્યાર પછી ફ્રેન્કલિન છે, ડીએસપી ટોપ છે, LIC mutual fund large cap છે, પીજીઆઈએમ છે. અહીંયા પર લાર્જ કેપ ફંડનું છેલ્લા 15 વર્ષનું એવરેજ રિટર્ન જોઈએ કે લાર્જ કેપ ફંડમાં જેટલા અહીંયા પર આપણે જોયા કે 15 ફંડ જેટલા આપેલા છે, તો તેનું એવરેજ રિટર્ન 14.17% છે. આપણે અહીંયા જોઈએ કે મિડ કેપ ફંડમાં જો તમે ઇન્વેસ્ટ કર્યું હોત છેલ્લા 15 વર્ષમાં અને 3-3 હજાર રૂપિયા જમા કર્યા હોત તો તમને કેટલું રિટર્ન મળત. ઓમાં આપણે જોયું કે ખાસ કરીને 16%થી 17% એવરેજ રિટર્ન તેમનું હતું, દરેકમાં 16-17% મળતું હતું. પણ અહીંયા પર તમને મિડ કેપ છે તે થોડુંક રિસ્કી છે, એમાં તમને 15 વર્ષમાં કેટલું રિટર્ન આપ્યું છે એ તમે જોઈ શકો છો. એડલવાઇઝ મિડ કેપ છે, તેમાં તમને 5,40,000 તમે જમા કર્યા હોત છેલ્લા 20 વર્ષમાં તો તમને 22.15% લેખે 34,14,000 રૂપિયા મળત. HDFC mid cap opportunity fund છે, જે મિડ કેપ ફંડમાં આવે છે, એ તમે 21.32% રિટર્ન આપ્યું છે, તેને પણ 5,40,000ના 31,75,000 બનાવી છે. Invesco India mid cap fund છે, તેને પણ 21% રિટર્ન આપ્યું છે, 31 લાખ બનાવ્યા છે. કોટક ઇમર્જિંગ ઇક્વિટી ફંડ, તેને પણ 31,40,000 બનાવે છે, 21.19 રિટર્ન આપ્યું છે. ત્યાર પછી એચએસબીસી મિડ કેપ ફંડ છે, તેને પણ 20% રિટર્ન આપ્યું છે. નિપોન ઇન્ડિયા ગ્રોથ, જે મિડ કેપ કેટેગરીમાં આવે છે, તેને પણ 19.95% રિટર્ન આપ્યું છે. ટાટા મિડ કેપ છે, તેને પણ 19.58 આપ્યું છે. એસબીઆઈ મેગ્નમ મિડ કેપ, એને પણ 19.39, એટલે કે 5,40,000ના 26.78 હજાર બનાવ્યા છે. ખાસ કરીને ફ્રેન્કલિન ઇન્ડિયા છે, તેમાં પણ 19.31 બનાવે છે. યુટીઆઈ મિડ કેપ છે, તેને પણ 26 લાખ બનાવે છે. આઈસીઆઈ પ્રુડેન્શિયલ મિડ કેપ છે, તેને 18.97 રિટર્ન આપ્યું છે, તેને પણ 25 લાખ રૂપિયા બનાવ્યા છે. બીએસએલ મિડ કેપ છે, તેને પણ 16.98% આપ્યું છે. અહીંયા પર એવરેજ રિટર્નની વાત કરવામાં આવે તો આ દરેક ફંડે એવરેજ રિટર્ન 19.57 આપ્યું છે. ત્યાર પછી વાત કરીએ કે સ્મોલ કેપ ફંડ, જે હાઈ રિસ્ક છે અને સ્મોલ કેપ ફંડમાં રિટર્ન પણ જાજુ તમને મળતું હોય છે.
તો અહીંયા પર તમે 3 લાખ રૂપિયા, તો અહીંયા પર તમે 3-3 હજાર રૂપિયા લેખે 5,40,000 રૂપિયા 15 વર્ષથી તમે જમા કરતા હોત તો તમારી પાસે એસબીઆઈ સ્મોલ કેપ ફંડમાં જો તમે જમા કર્યા હોત તો 5,40,000ના 38,21,000 તમને મળ્યા હોત. રિટર્ન છે એનું 23.43% મળ્યું છે. ડીએસપી સ્મોલ કેપ ફંડ છે, તેનું પણ રિટર્ન 21.94% છે. તેમાં પણ તમને 5,40,000ના 33.50 હજાર મળત. ફ્રેન્કલિન ઇન્ડિયા છે, ત્યાર પછી કોટક છે, પછી ક્વાન્ટ છે, એચડીએફસી સ્મોલ કેપ ફંડ છે, તેને પણ સારું રિટર્ન આપ્યું છે. 5,40,000ના 28,89,000 બનાવ્યા છે. ત્યાર પછી તમે જોઈ શકો છો સુંદરમ છે, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ સ્મોલ કેપ છે, એબીએસએલ છે. અહીંયા પર જો તમે રિટર્ન જોશો તો 20% આપેલું છે. આ એવરેજ જે પણ રિટર્ન આપણે આગળ જોયા એ હું તમને અહીંયા પર ડિસ્પ્લે પર આપી દઈશ કે ખાસ કરીને લાર્જ કેપ ફંડનું એવરેજ રિટર્ન કેટલું છે, મિડ કેપ ફંડનું કેટલું છે અને સ્મોલ કેપ ફંડનું રિટર્ન કેટલું છે. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી દેજો. જય હિન્દ, વંદે માતરમ.